હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો અત્યારમાં વાગી ગયા છે સાડા ચાર સાંજના અને અમારે વરસાદ આવી રહ્યો છે અત્યારે. જો ચાલુ કયો છે અત્યારે વરસાદ. જેનિસભાઈ શું થયું? જેનિસ શું થયું? હે, સાંટા આવ્યા? હા, શું કે ખોટું? તો અમારે તો વરસાદ આવ્યો છે ને અમારે ભેંસને નાહવાની મજા આવી જાય છે, પણ અમારે ગાય પાણીમાં પલળે ને તો એને મજા ન આવે. તો વરસાદનું વાતાવરણ જો ફૂલ થઈ ગયું છે, પણ વરસાદ કઈ આવતો નથી. હાલો, વરસાદ આવ્યો? હે, જો અમારા વાછડીને વરસાદમાં ન મજા આવે, ભેંસને મજા આવે. જોતા વરસાદ આવ્યો, દાજમાં દાજમાં છે હો. જો એને વરસાદ આવે એટલે એ પછી બહુ દાજમાં આવી જાય. અહીં દાદા હાલે તો આમ જોઈને આંખ્યું જોવો ખીજાઈ ગયેલી છે એ. તો અમારે છે ને દાજમાં બહુ આવી જાય વરસાદ આવે એટલે, એને પછી એની પાસે નહીં જવાનું. એને કરતા અમારે આને હરખ કા કેમ
તે કોણ હે?
કોઈ નહીં. હું મચ્છરા કરડે ઝીણા ઝીણા.
બ્લોગ બનાવ, બ્લોગ બનાવી શકો.
હા હા
હાલો મચ્છર કાટને.
લ્યો, તો અમારા આ ભાઈ છે, અમારા મોટા ભાઈ છે.
હવે તો એટલે એ લાગત લાગત બનાવવા મળ્યા બધા. ખુશી મંડાઈ ગયા. વાહન હુર કરતા કરતા.
વરસાદ પાછો આવવા મળ્યો છે. <laughs>
ચીકુ ગોતાય.
શીખવું આમાં આવ્યા જ નથી.
પછી આમ ઓલા પારે ના દા જોવો, પારે સિંગ.
એ હાલે, આમાં એક સિક્કો આવેલું છે જો.
એને પણ કોકે નખ મારી દીધા છે. હવે કોઈક હાથ મારી જાય ને
તો તમારે વિવલાને પકડો.
તો હું પાડી દઉં મારી મારી, વીવલો હોય કે ગમે એવું હોય.
એટલે એ વિવલો જ હોય, બીજું કોઈ ન હોય.
કોકને ભાળી દઉં ને
જો આવી કંઈક અમારી વાડી છે.
નખ મારતા મને ખોલું નથી. જો આગળ આપણે વાસળીઓ આવશે, ઘડીક તો ચાલુ રાખ.
વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ વરસાદ આવતો નથી.
વાસળીઓને બ્લોકમાં લે તું, આગળ આવે છે. જોવો કઈ આ.